Good morning guys, welcome back to our new vlog. Ram Ram, Sitaram, Har Har Mahadev અને જય શ્રી રામ. ભાઈ, આજે છે બુધવાર, આપણે આવી ગયા વાડીએ. આપણે ધાણા અને ડુંગળીને એવું જોવા. 15 દિવસ પછી વાડીએ આવ્યા અહીં. કે હવે વાડીએ બહુ આવવાનું થાય ઓછું. ગયા બુધવારે માંડવી નાખવા વયા ગયા હતા. આ બુધવારે આવવાનું થયું ને ઓલા બુધવારે લગ્નમાં ને એમાં બધા પડ્યા હતા. તો ડુંગળીની બધી બતાવું તમને આપણું ધાણા, તો બન્યા રહી ગયો. આપણી ડુંગળી, આ ધાણા, ઓલી બાજુ ચણા અને આમ છે ઘઉં, આવું બધું છે. અને ડુંગળી હજી તો જિંદગી છે, હવે હરવે હરવે ભાગશે. દવા પાણી ખાતર થાય અને ધાણા થઈ ગયા એકલા. ઓલી બાજુ મરચી. આ બે ખેતરમાં એટલા વકલ હે, એક, આ બે, આ ત્રણ, આ ચાર ને પાંચ વકલ હે 30 વીઘામાં. એમ કે એક સાઈડે 30 વીઘા, એમાં પાંચ વકલ હે. ચણા. જો ગાઈસ, જો ખાતર નાખવાનું છે ભાઈ. ડુંગળી નીંદે છે મજૂર. ઓલી બાજુની સાઈડ એક વખત વાવી હતી કા?
ઓની કોઈ થોડીક ભવાઈ ગયેલી છે.
આ બાજુ પહેલી વાર હે ને?
હા.
એટલે ડુંગળી થાય સારી.
ડુંગળી તો થાય, તો પાછું બીજું ભાગ્યું આવે તો થાય ને.
આ ઢોરામાં જરા કેવડાવતું હોય છે કા?
એમની આ વોરાને થોડોક વધાર્યો હોય છે અહીં જતા.
હા.
હવે આને નીંદવી પડે એમ છે.
હા, આવવાના જ છે એક દી નીંદીને પછી ખાતર નાખીને પછી પાવાની કા દવા ના છાંટવાની છે.
હવે આને નીંદવી પડે એમ છે.
એ એક દી જુવાર કરીને બધા આવવાના છે.
હા, ઈ આને 8-10 મૂકી દેવાય.
હા, એટલે અહીંયા આપણે અહીંયા ઓલા વાકલે હાલે છે ને નીંદવાનું, એટલે ડુંગળી તો નીંદાઈ જાય.
હા.
ત્યાં આઠ ક્યારે રહ્યા હતા ને એટલે
હતા ભાઈ ને પાંચ બીજા હતા.
એટલે હવે મરસી કે પેલા નીંદીને પછી સીણા એકવાર નીંદી લેવા પછી ઈ કે.
તો આને પાવી પડે એટલે.
હજી બધું મરસી નીંદે, પીણા નીંદે, પાછું જો આમાં.
આમાં એકલા પાછા અહીંથી જો એટલે સારું લાગે, આમથી જો એટલે કેમ એવું લાગે કા?
હે?
અહીંથી જો એટલે
હા. આ એક
અહીંયા એટલે આમ ધાણા હોય ગયા. કોટડાની સીમ ભાઈ, આ એક વાડી આખી છે થોડી ઘરથી, પછી બધી નજીક. કપાને ડુંગળી છે અહીંયા. એવું બધું છે ભાઈ, ખેડૂને હાસ.
હા હા, હવે છોકરાને પૂછી જો બપોરે હાલની. હા હા હા, પછી કર.
આપણે ભાઈ વાજી મિરાજભાઈની વાડીએ. અહીંયા મિરાજભાઈના પાણી હાલે ઘઉંમાં. ડેમની નજીક.
આમાં મીટર રાખો મને.
અમારી પાસે અમારા પૂરતું હોય નાનું એવું.
અરે ઓમ વેસવા.
નહીં નહીં.
જાતા હોય ઘણા, સમજો. અહીંયા નો હાલે, અડી જાય એને. વેસવીને જોવા જ નીકળે.
કોકને રાડ્યું નાખે છે.
ઈ જ્યાં ના.
મિરાજભાઈની વાડીએ ગઈ છે.
હા, એટલે એ તો બનવીનું કરતો કે બનવીને એક દી જ જોવાના. હું કાલ નહીં આવે એના.
કાઢવાની છે ભાઈ.
જોવે. ઓલાને કહી દે, સાર લઈને આવે ને તે લેતો આવે, કહી દીજો.
મોટરસાઇકલમાં હે.
આપણે મોટરસાઇકલમાં.
જોઈ શકો છો, અહીંયા ફ્રી સર્વિસ સેન્ટર આપણે ચાલુ કરેલું જ છે.
<laughs> ઓલા ભાઈ સર્વિસ જ કરાવે હું હા.
થોડોક તો.